પંચમહાલ જિલ્લામાં આવેલા મોરવા હડફ તાલુકા પંચાયતના કાર્યક્ષેત્રની ગ્રામ પંચાયત માતરિયાવાડીની સરપંચ સભ્યની ચૂંટણી માટે જે વોર્ડની રચના કરવામાં આવેલ છે, જેની સર્વે ગ્રામજનોનો સખત વાંધો હોવાનું સામે આવેલ છે. જેથી સર્વ ગ્રામજનો વિરોધ કરી જાહેર કર્યું છે કે અમારા ગામમાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રી શ્રી હિતેશભાઈ ભાભોર દ્વારા અમને કોઈપણ જાતની જાણ કર્યા વિના પોતાની રીતે સત્તાનો દુરુપયોગ કરી તેમજ તેમનું પોતાનું મનસ્વી વલણ રાખી તથા ગામના માણસોમાં પક્ષાપક્ષી કરી, પક્ષપાત કરી અને પોતાની આગવી રાજકારણી વિચારધારા પ્રમાણે અમારા ગામની મતદાર યાદી અને વોર્ડની રચના કરેલ છે, જેમાં અમોને કોઈપણ જાતની જાણ કર્યા વિના આ બહાલી આપી દીધેલ છે. જે યાદી નામંજૂર કરી પુનઃરચના કરવા માટે અને દરેક જ્ઞાતિને વોર્ડ રચનાનો લાભ મળી શકે તે માટે ગામ લોકોએ આવેદનપત્ર આપી માંગ કરી હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે. સત્ય હકીકત શું છે તે તપાસનો વિષય.
આજરોજ અમે મોરવા હડફ મામલતદાર કચેરી અમારી ગ્રામ પંચાયત માતરિયાવાડીની જે વોર્ડની રચના કરવામાં આવેલ હતી, જે તલાટીશ્રીએ જે પોતાનો સત્તાનો ઉપયોગ કરી અને અમને કોઈપણ જાતની ગ્રામજનોને જાણ કર્યા વિના આ મતદાર યાદીની બહાલી આપવામાં આવેલ છે, જે ખરેખર પોતાનું આ મનસ્વી વર્તન રાખી અમારા ગામમાં પક્ષાપક્ષી જેવું વર્તન તેઓએ ઊભું કરેલ છે. ખરેખર આ જે યાદી અમે આવેદનપત્ર વોર્ડની રચનાને આપી અને વિરોધ દર્શાવીએ છીએ અને એનું પુનઃરચના ફરી અમને સૌ ગ્રામજનોને સાંભળીને કરવામાં આવે તો, બાકી અમે જો અહીંયા અમને ન્યાય નહીં મળે તો અમે ઉપલી કચેરીએ પણ જાણ કરીશું. તેની આજરોજ અમે આ સર્વે ગ્રામજનો મળી વિરોધ દર્શાવીએ છીએ.
શું નામ?
મારું નામ પટેલ બળવંતસિંહ ભાતુભાઈ, પૂર્વ સરપંચ શ્રી.
આજ રોજ મામલતદાર કચેરી ખાતે અમે માતરિયાવાડી ગ્રામ પંચાયતની વોર્ડની રચના માટે જે રજૂઆત કરવા માટે આવ્યા છીએ, જેમાં અમારા ગ્રામ પંચાયતના તલાટી સાહેબે જે એમની મનસ્વી રીતે વોર્ડની રચના કરી અમારી જાણ બહાર જે બહાલી આપી દીધેલ છે, જેની સામે અમારા ગ્રામજનોનો સખત વાંધો છે.
અને બહાલી
જે વોર્ડની રચના પુનઃ થાય, રચના થાય, જે માટે અમે આજરોજ વાંધા અરજી.